અહીંયા લખ્યું છે નરેન્દ્રભાઈ મોદી મારો સવાલ છે કે ભાઈ આ નરેન્દ્રભાઈ મોદી કોણ છે આ ન જોઈએ અરે ભાઈ દેશમાં શું પીએમ કરવાની ચૂંટણી ચાલે છે નહી ચૂંટણી પ્રતિનિધિ અહીંયા જુઓ પક્ષ નહીં પ્રતિનિધિ પ્રચાર સેનો ચાલે છે કમરનો એટલે ચૂંટણી શું કમર દે કે પંજાને સિંહાસને બેસાડવા માટેની ચૂંટણી છે નહીં ચૂંટણી છે લોકોનો પ્રતિનિધિ લોક પ્રતિનિધિ નક્કી કરવા માટે આ લોકો ગેરમાર્ગે દોરી રહ્યા છે આ નરેન્દ્રભાઈ મોદીનું નું અહિયાં શું કામ છે એ શું રાજકોટમાં ઉમેદવાર છે તો ઉમેદવાર ક્યાં છે લોકોને કેર માર્કે છે પક્ષ ના નિશાન દ્વારા અને આ ના ફોટા દ્વારા નથી ધાધકી નહીં અટકાયત કરવામાં આવી રહી છે અરે અટકાયત આવી તો હત્યારબાદ થઈ રહી હે અને અટકાયત ને બહુ આવી છે અત્યારે છ કેસ ચાલે છે કોર્ટ